પવિત્ર દિવસો આવી રહ્યા છે. હે પવિત્ર પવિત્ર દિવસો એટલે નવરાત્રી આવી રહી છે દીકરા. હે તમારા કુળના દીવાન લાડ લડાવવાના દિવસો, તમારી માતાઓ લાડ લડાવવાના દિવસો, તમારી માના નામ પર ધૂપ ધુમાડા કરવાના દિવસો. હે કહેવાય છે 12 મહિના ભક્તિ ના કરવાના 9 દિવસ ચૈતર ના હોય કે આસુ ના હોય, અંબાડી લો ને તો તમારો બેડો પાર છે દીકરા. હૃદયથી હાસા ભાવથી અંબાડી લો ને તો તમારો બેડો પાર છે દીકરા. 1 થી 9 નોરતા 9 9 દિવસ કહેવાય છે બાળ સ્વરૂપમાં. કેવા સ્વરૂપમાં? બાળ સ્વરૂપમાં નવ દુર્ગા ધરતી પર સંચાલિત કરવા માટે ઉતરશે. અને આ 9 દિવસ દરેકના ઘેર કુળનો દીવો જાગૃત હોય છે, દરેકની દેવી શક્તિ જાગૃત હોય છે, દરેકની માતા જાગૃત હોય છે. હો તો દરેકનો ભાવ, દરેકનું ચિત્ત, દરેકનું મન, એ તન મન ધનથી તમારા ભાવથી ભક્તિ હૃદયથી કરજો દીકરા. હો નવરાત્રીમાં ગઈ સાલ પણ મેં કીધેલું, હો નવરાત્રીમાં દેવી શક્તિઓ ખુદ જાતે ગરબા રમવા નીકળે. હો ભાઈ, કહેવાય છે કે જ્યાં મોડવડી બોધતા હોય, જ્યાં નવરાત્રી ભરાતી હોય, એવી જગ્યાએ તમારા નોરતા તમે થાકી હારીને ઘરે ઓઢી જાઓ ને ત્યારે દેવી શક્તિ એ જગ્યાએ એ ચોકમાં ઓટા મારવા માટે હાજર થાય. હો દેવી શક્તિ તો થાય જ, પણ એ નવા દિવસો કહેવાય. તે નવા દિવસોમાં દરેક વસ્તુ જીન જિન્નાત પિતૃ પૂર્વજ રખડતી દરેક આત્મા જાગૃત બને. હો શું કહેવાય? દરેક આત્મા જાગૃત બને દીકરા. અને દરેક આત્મા દરેક જગ્યાએ નોરતામાં નવલા દિવસોમાં હાજર રહે. તો દરેકને કહું છું, ગઈ સાલ કીધેલું મેં માતાએ કે તમારી માને પેલા નોરતાથી ભાવ ભક્તિ જે કરતા હોય તે કરતા રહેશે, પણ કદાચ નવા હોય અને નવા નવા ભક્તિ ભરાયા હોય, એમના આવો જાજો અનુભવ હોતો નથી. એ ભાઈ, તો પહેલા જ નોરતે તમારી કુળદેવીને જે તે કોડિયામાં દીવો કરતા હોય એ કોડિયું દૂધ પાણીથી ધોઈ અથવા કોઈ નવું મેલતા હોય, જે પરંપરા હોય તો પહેલા દૂધ પાણીથી ધોઈ પવિત્ર કરી અને ઘીનો દીવો પ્રજ્વલિત કરજો દીકરા. એક વાત કહીશ, નવરાત્રીમાં 9 દિવસ જેટલું મહત્વ દિવસનું નથી ને એટલું મહત્વ રાતનું છે. હો ભાઈ, નવરાત્રી રાત્રિ એટલે રાત્રિમાં દેવી શક્તિ જાગૃત બને. 9 દિવસ રાત્રિ હો, રાત્રિના સમયે દેવી શક્તિ જાગૃત.
બને. એટલે નામ જાપ કયા સમયે કરવા? રાત્રિના સમયે કરવા, એકાંતમાં કરવા, હૃદયથી કરવા. હૃદયથી કરજો. તમારી માં તમારી સન્મુખ આવી અને રૂબરૂ દિવ્ય દર્શન ના આલે ને, હાસા હૃદયથી કરતા હશો તો જગતમાં હું મેલડી બોલું ને ગોડા તો ખોટ વર્તાય. આવું મારું માતાનું કહેવું. હો, 9 દિવસ નવલા નોરતા કોઈ અખંડ જ્યોત રાખતા હોય હો, તો એ જ્યોત પણ હાચવી તમારી ફરજ બને દીકરા. અને 9 દિવસ ઘરના દ્વાર બંધ કરાય, રાત્રિના સમય કરે, પણ ઘરના બધા હારે હાર એકે હારે બધાને ગમે રમવા જતું રહેવાય નહીં. એક માણસ તો ઘેર ઉપસ્થિત હોવું જોઈએ. કેમ? તમારી માન એકલું મહેસૂસ ના થાય. નામ જાપ કરો, ઘરે રોકાવ. ગરબા રમવા જવું હોય તો વારા ફરતી જઈ આવો, પણ ઘરના દ્વાર બંધ કરાય હો. નવરાત્ર રાત્રિના મેં પહેલા જ કીધું કે દિવસનું મહત્વ નથી એટલું રાત્રિનું મહત્વ છે દીકરા. અને એ જ રાત્રિના સમયે દરવાજા બંધ કરીને જતા રહે બધાય ગરબા રમવા, તો પછી તમારી માં આવે, જો અહીંયા તો કોઈ છે નહીં, કઈ ગયા બધા મારા વાળા? એક વાત કહીશ, જવું હોય તો ઉપાય છે પાછો, બધાને જવું હોય તો ઉપાય છે હો, બતાવીશ. તો પાછા વિચાર કરે કે માં ઘેર રે કોણ તારે, અમે તો જવાના બધા ગરબા રમવા. તો એક વાત કહીશ, શરૂઆત કરીશ કે તમારી હારે હાર તમારી માને લઈ જાવી પડે. કેવી રીતે લઈ જવાની? કે જ્યારે પહેલા તો નોરતે, પહેલા નોરતે જે વાત છે પૂરી કરી લઉં. દૂધ પાણીથી કોડિયું ધોઈ અને તમારી માના ઉપવાસ કરતા હોય હૃદયથી કરજો. અને ઉપવાસ કેવા કરવા? ભરપેટ ના કરાય. ઉપવાસ તો કેટલાય તો નોમ ના કરે ખાલી, તમારા ઉપવાસ કરશી ને ફરાર ખાવા મળશે, કેળા ખાઈ લઈશું, દૂધ પી લઈશું અને પેટ ભરી લઈશું. આ ઉપવાસ ના કહેવાય. તમારા શરીરને કષ્ટ પડે એ સાચો ઉપવાસ. તમારા શરીરને કષ્ટ પડે એ સાચો ઉપવાસ દીકરા. ઓ ભાઈ, તો આ સાચા ઉપવાસ કરજો. અને હોજે સવારથી તે સવારે સૂર્ય ઉગે ને અને આથમે ને બીજો સૂર્ય ઉગે ને ત્યાં સુધીનો ઉપવાસ કરવો જોઈએ. એટલે આજે કર્યો હોય, આજ હવારથી કર્યો હોય તો કાલ હવારે છૂટે, આવો ઉપવાસ કરાય. કોઈ તો નકોડા કરતા હોય, ઓ ભાઈ, પણ કરતા હોય એ જ કરો, પાછા ના કરતા હોય તો કહેશે કે માં ના કરતા હોય તો, પણ દેવી શક્તિને રીઝવવાનો દાડો છે. નવરાત્રી એટલે દેવી શક્તિને રીઝવવાનો દાડો છે. એને પ્રસન્ન કરવા માટે તમે એના નામ પર ઉપવાસ કરો, એના નામ પર ભાવ ભક્તિ કરો, એના નામ પર રોજ નવી અવનવી અવનવું વસ્તુઓ લાવીને તમારી મા આગળ ચરણો આગળ ધરાવીને પછી તમે ગ્રહણ કરો. તો ભાઈ તો તમારી માન જેવું દરેકે દરેક દીકરીઓએ શું લીધું હશે ગરબે રમવા માટે? ચોલી અને પહેરવા માટે શણગાર લીધો હશે કે નહીં? તો તમારી માં જોવે કે ના જોવે? તો તમારી માં એવું નથી 10,000 નું લઈ આવ, 50 રૂપિયાનું અથવા 20 રૂપિયાનું, 25 રૂપિયાનું શણગારનું પત્તું આવે ને, એ શણગારનું પત્તું પહેલા જ નોરતે તમારી માના આગળ મૂકજો. અને દાંડિયા રમતા હોય તો નોના એવા તમે ભલે ડોળો વાળા, બહાર વાળા, લાઈટ વાળા લાવો, પણ તમારી માટે, તમારી મા માટે 10-20 વાળા લાવી અને તમારી કુળદેવી આગળ ધરજો કે માં દોડિયા અને આ તારો શણગાર અને તારી નવી ચુંદડી. એ પહેલા જ નોરતે માતાજી નવી ચુંદડી હોવી જોઈએ, એનો શણગાર હોવો જોઈએ અને એના દાંડિયા હોવા જોઈએ. કે ભાઈ આટલું અવશ્ય મેળવું. શણગાર તો અવશ્ય કે માં આ 9 દિવસ આ શણગાર પહેરી અને અમારા ઓગણે, અમારા ચોકમાં, અમારા દ્વારે રમજે અને સદાય અમારા ઘેર લીલી વાડી રાખજે એવી પ્રાર્થના કરીએ હૃદયથી. હો પછી ગરબે રમવા જવાનું થાય તો તમારી માને એવું કહો કે માં તમે તૈયાર થયા પછી હો, તમારા તૈયાર થયા પછી નીકળવાનું થાય એટલે તમારી કુળદેવીનો દીવો લાગતો હોય, તમારો મઢ હોય તે મઢે જાઓ પેલા. નવરાત્રી દૂર હોય તો વાત ઠીક છે, ત્યાં ત્યાં ભરાતી વાત બરાબર, પણ દૂર જવાનું હોય એ ભાઈ તો પહેલા તમારી મા આગળ બેહો, તમારા દીવા આગળ બેહો અને તમારી માં પ્રાર્થના કરો કે માં હવે રમવા માટે જઈએ છીએ, ગરબે રમવા માટે. શું કરવા? ગરબે રમવા. તો ચામુંડને પૂછતા હોય તો ચામુંડને, કાળકાર પૂછતા હોય તો કાળકાર, જે તે દેવી શક્તિ જે તે નામથી ઓળખતા હોય એ નામને પુકારીને કે માં હેડ આપણે ભેડા ભેડા રમશું. હો કેવા ભેડા ભેડા રમશું. એટલે પોતાની માન કે માં તું આગળ થા ને અમે પાછળ આવીએ એવી અંતરથી પ્રાર્થના કરી પછી નીકળો દીકરા. હો તો તમારી માં હારે આવશે, પણ ગરબા પૂરા થાય એટલે તમારી ફરજ બનશે, તમારી માં ત્યાં ત્યાં મૂકીને આવવાની નથી. તમારી માં એવું કહેવાનું, બીજાના નામથી નહીં, બીજું ના બોલાય. ત્યાં જઈને એવું કહેવાય કે માં કુળદેવી, માં ચામુંડા, મેં તને લઈને આયેલા, માં કાળકા લઈને આયેલા, તો માં ચાલો પાછા આપણે એક ગરબા પૂરા થયા તો આપણે મઢે. એ તો ઘેરે આવી મઢે દર્શન કરી પછી આરામ કરવો. હો ખાસ કહું છું દરેકને, ધ્યાન રાખજો અને તમારી મને હારે લઈ જજો ને હારે પાછા લાવજો, તમારી માં પ્રસન્ન રહેશે. પહેલા દિવસથી 9 દિવસ સુધી તમારા મુખ્ય દ્વારે કંકુથી સ્વચ્છ દોરાવા. સવારે રોજે વહેલા ઉઠી અને પેલા ઉમરો સાફ કરવો, કેમ કે તમારી માં રોજે તમારા ઘેર પગલા હશે, તમારી માં રોજ તમારા ઘેર આવશે. અને દેવી શક્તિ ક્યાં આવે? જે પવિત્રતા હોય, જે ચોખ્ખાઈ હોય, જે સત્ય હોય ત્યાં આવે. તમારા મુખ્ય દ્વારે પેલા વહેલા ઉઠી દીકરી હોય અથવા દીકરા હોય તો મુખ્ય દ્વાર ઉમરો સાફ કરી અને ત્યાં સ્વાસ્થ્ય દોરવો અને અક્ષત એટલે ચોખા રાખવા. હો ભાઈ આટલું કરશો તમારી માં રાજી રહેશે. અને તમારા આઠમા અથવા નવમના, ઘણા આઠમનું નવમનું નિવેદ કરતા હોય ને, તો નિવેદ કરતા સમયે ખાસ ધ્યાન રાખજો કે તમારા શબ્દ તમારા મોઢામાંથી કડવા શબ્દ ના નીકળવા જોઈએ, કડવી વાણી ના નીકળવી જોઈએ. ના કરીએ છીએ પછી કરીએ એવું ના થવું જોઈએ. હૃદયમાં દરેક ઘરના પાંચ સભ્યો તો પોચે હળી મળી કરીએ હો. ખોટા શબ્દોનો ઉપયોગ ના કરીએ, ગાર જેવા શબ્દોનો ઉપયોગ કરીએ નહીં અને હૃદયથી નિવેદ કરીએ માતાજી. હો, પેલા કુળદેવીને જમાડીએ હો, અને પેલા નોરતેથી જે નવ દિવસમાં જે તે સોમવાર આવતો ને એ સોમવારે મહારાજનું છૂટું નિવેદ કરીએ, જેથી મહારાજ આડો આવે નહીં. હો, અને કદાચ કોઈ ભાડાવાળી જગ્યા પર રહેતા હોય, પ્રશ્ન હોય તો માં ભાડાવાળી જગ્યા પર અમે નિવેદ કરીએ તો મજબૂરી હોય, જો આમ તો ના જ થાય, અને મજબૂરી હોય કરવું હોય તો એક ઉપાય બતાવીશ. હા સર, એ ઉપાય છે તો પેલા ઘરની બહાર એક નારિયેળ એ જગ્યાના, એ ભોગકાના, જે તે ધણીની જગ્યા પર રહો છો એ ધણીના દેવના નામ પર, એરિયાના દેવના નામ પરથી એક શ્રીફળ આલ દેશો ને તો તમારી માને જમવા દેશે. ઓ ભાઈ, વિઘ્ન નાખશે નહીં. તો આ ઉપાય છે. ઓ ભાઈ, અને દીકરીઓને ખાસ કહું છું હો, નવા દિવસોમાં આત્માઓ ભટકતી હોય છે, એને પર રમવાના વર્તા હોય છે ને. સમજો કે હવે કોઈ જુવાન દીકરી મરી ગઈ હોય, એને કેટલી અભિલાષા હોય દીકરા ગરબે રમવાની, હે તે ઈચ્છા તમારા શરીર દ્વારા પૂરી કરે હો. તેનું શું કરવું? પેલા મેં કીધું ને એમ કુળદેવી ઘરની બહાર આગળ કરીને જાવી, તમારી માં તમારી હારે હશે તો તમારો વાળ પણ વાંકો થાય નહીં. એને ઘર કુવાસી દીકરી હોય ને, ઘરમાં કુવાસી દીકરી હોય, નાની હોય, 5-7 વર્ષની કુવાસી દીકરી હોય અથવા 15-20 વર્ષની હોય અને હળી એક છોડી શણગાર પહેરીને જાતી હોય ને, કહેવાય છે દેવ સુગંધથી આકર્ષિત થાય દીકરા. અંતર છાટીને તમે જાઓ ને એટલે રસ્તામાં જે તે આત્માઓ હોય, આત્માઓ તમારા પર હાવી થાય દીકરા હો, અને તમારી પાછળ દોડે. તો કોઈ બી ભુવાનો દોરો નહીં બાંધવાનો, કોઈ બી માતાનું લીંબુ નહીં રાખવાનું, પણ તમારી જે તે કુળદેવીનો મઢ હોય તે કાળો દોરો લાવી તમારી કુળદેવીની 5 અથવા 7 ગોઠ મારી એના દીવા પર 7 વાર ઉતારી અને તમારી ઘરની દીકરીને બાંધો કે માં આ દીકરી તારી સંભાળ રાખજે, રમવા જાય ફરવા જાય. હે પેલાના ગઈડીઓ, પેલાના વડીલો, તમને દરેક મોટાને ખબર હશે કે નવરાત્રી તો તમને બહાર ના નીકળવા દેતા. હે દિવાળી આવતી હોય, નવરાત્રી આવતી હોય, જવા દેતા કોઈ? હે એટલા તમારા મા બાપને ડર રહેતો કે ફલાણી જગ્યા પર આ વસ્તુ તમને ચોંટી પડશે. હે સાચું ખોટું? નવા દિવસો કે પેલા વડીલો કહેતા કે નવા દિવસોમાં બહાર ફરાય નહીં.
આવું કહેતા ને?
આમાં.
અને આજ પણ અવનવી વસ્તુ અમુક એવી જગ્યાઓ પર અકસ્માત થયેલા હોય, અમુક એવા ત્રણ રસ્તા પડતા હોય, ત્રણ ચોક પડતા હોય, એવી જગ્યા પર દેવી કોઈ બી પિતૃ આત્મા હાજર હોય, હોય ને હોય જ, પણ એ કાયમ દેખાય અમુક એવું સોગડિયું હોય, અમુક એવો સમય હોય ત્યારે જ દેખાય.
આમાં. નહીં. ખરું માં.
ઓ ભાઈ, બાકી કાયમ દેખાય નહીં દીકરાઓ. તો તમારી માને ગરબે રમવા લઈ જાઓ ને, એટલે ગરબે રમીને પાછા તો લેતા જ આવજો, પણ ગરબા રમવાના કેવા? માયામ નથી રમવાના, શોખના નથી રમવાના.
માં.
શોખના નહીં હો, શોખના ગરબે ઘૂમતા નહીં.
ખરું.
5 ઓટા ફરો કે 20 ઓટા ફરો, તમારી કુળદેવીના નામ પર, તમારી પેઢીના નામ, તમારી પેઢીની માતાઓના નામ પર ફરો.
સાચી વાત માં.
ઓ ભાઈ, કે માં 10 ઓટા ફર્યા, ચામુંડા તારા નામ પરથી, કાળકા તારા નામ પરથી, એમ તમારી માતાઓના નામ પરથી ગરબે ઘૂમો, એ ઉપજે.
આમાં. ખરું. આમાં.
હો, તમને થાક પણ ના લાગવાની તમારી માં, ગમે એટલું ગમો ને. એ ભાઈ, 9 દિવસ તમારી માના નામનું તિલક કરવું હો, અને 9 દિવસ તમારી માની પૂજા આ રીતના કરવી દીકરા. હા, ઉપવાસ કરે અને ઉપવાસ કરાય. ઉપવાસ ખૂબ મોટું મહત્વ છે દીકરા, ઉપવાસનું. ઉપવાસનું ખૂબ મોટું મહત્વ છે.
ખરું માં.
ઉપવાસ કરવાથી દેવી શક્તિ તો રાજી થાય, પણ તમારા શરીરને પણ ઘણો બધો સુધારો આવે.
આવે.
તમારા એ ઉપવાસ રાખવાથી તમારા શરીરને પણ જે નુકસાન થતું હોય એ દૂર રહે.
ખરું.
ઓ ભાઈ, એટલે ઉપવાસ કરવાથી દેવી શક્તિ પણ રાજી થાય. બાકી જો ઉપવાસ આવું માતાજી નથી કહેતી કે મારા દીકરા તમે ભૂખ્યા રહો, એ પણ આ એક ભાવના છે દીકરા.
આમાં.
બાકી એક મા પોતાના સંતાનને ભૂખ્યા રાખે? ક્યારેય ના રાખે. હો ભાઈ, પણ આ એક ભાવના છે અને એક પ્રથા છે, એ રાજી કરવાનો પ્રયત્ન છે. કષ્ટ, તમે દેવી શક્તિ માટે કષ્ટ કરો ને, તમારા શરીરને કષ્ટ પહોંચાડો ને, તમારી માની છાતી ગજગજ ફૂલે તો મારો દીકરો છે.
આમાં.
હે? અને તમને કદી ખોટ ના વતાવા દે દીકરા, એ તમારી માતા હો.
એ રામ રામ માં, રામ રામ.
તો આ રીતના હો, કરવું. રામ
રામ રામ માં, રામ રામ.
દરેકને ખૂબ આશીર્વાદ દીકરા. અને જેનાથી ઉપવાસ ના થતા હોય એવા વ્યક્તિઓનું શું કરવું?
આમાં.
સવારે રોજ ઉઠી અને દાન કરવું. હો, ભૂખ્યાને જમાડો ને તો એ ઉપવાસ જ છે. હો, ઉપવાસ કર્યા પછી ખોટું બોલાય નહીં, ગારો બોલાય. અને 9 દિવસ તો ઘરમાં એવો સ્વભાવ રાખીએ ને દીકરા કે તમારી માન ગમે. નવે દિવસની બારે માસ રાખો, 365 દિવસ રાખો દીકરા, પણ 9 દિવસ ખાસ. તમે ગુણ વાળો એ માસ્તર, જે તમે ગુણી આહાર છે, એ તમો ગુણી આહાર, એ જે તમે ગુણી આહાર લેતા હોય ને એની અંદર ક્રોધ હોય, ગુસ્સો હોય, તો તમે ગુણી આહારથી દૂર રહેવું હો?
મળી. માં. સાચી વાત. માં. ખરું. સાચી વાત.
અને માંસાહારી તો ક્યારેય ગ્રહણ કરવું નહીં. મારું ખાસ કીધેલું છે દીકરાઓ. માતાઓના નિવેદ સાત્વિક, સાત્વિક ને સાત્વિક ચોખા. કુળદેવી હોય તો કુળદેવીનું થતું હોય ને તો ઘીમાં લાપસી બનતી હોય ને ઘીની લાપસી કુળદેવીને ધરાવાય. કોઈ મસાણી મેલડી પૂછતા હોય તેને તેલની લાપસી હો. ઉગતાની મેલડી પૂછતા હોય તો લાપસી. કોઈ શિકોતર માતા પૂછતા હોય તો એને ચોખા નિવેશ. એ કોઈ વીર હોય એટલે જેથી તમે તમારા ભાવથી પ્રસાદી કરતા હોય, કોઈ ભૈરવનાથ હોય એ ભાઈ તેને તમારા ભાવથી બાકરા કરતા હોય એ ભાઈ, તો એ રીતના અને કાળકા માતાને પૂછતા હોય એને ખાસ કહું છું, વાઘકાળીને પૂછતા હોય એને ખાસ કહું છું કે આઠમનું નિવેદ કરતા હોય તો તમારું નિવેદ કરતા સમયે તમારા ભૈરવને પણ બહાર જમાડવા પડે. તો બાકરા લઈ અને ઘરની બહાર તમારી માતાઓને જમાડતા પહેલા કરાય. હો ભાઈ, આગેવાનને પહેલો જમાડાય. આગેવાન કોણ કહેવાય? કાળકાનો આગેવાન ભૈરવ હોય એ ભાઈ. ચામુંડા પૂછતા હોય ને તો ત્યારે બટુક ભૈરવ હોય. હો, કાળકા અરે કાળ ભૈરવ હોય તો ચામુંડા અરે બટુક ભૈરવ હોય. એ બટુક ભૈરવને પણ બાકરાનું નિવેદ ચડે. હો ભાઈ, એટલે કોઈ બી દેવી શક્તિ હોય ને એની પાછળ નરદેવ લાગતા હોય, લાગતા હોય ને લાગતા જ હોય, અવશ્ય લાગતા હોય ભાઈ. તો નરદેવને પણ જમાડવું પડે, પણ પવિત્રતા ચોખ્ખાઈ રાખ્યા પછી હો ભાઈ ઉપવાસ કરી હૃદયથી ભાવથી ભક્તિ કરજો, સફળ થાય અને તમારી માના ખૂબ આશીર્વાદ મળશે, તમારી માં પ્રસન્ન રહેશે. હો, અને જેવું રાખ્યું છે ને એવું બારે માસ રાખજો આવો. હો, આ નવરાત્રીમાં તમે ગુણી આહાર લેવો નહીં, ગુસ્સો કરવો નહીં, અને એ પોતપોતાનું કર્મ પણ હાચવવું. ગરબાએ રમવાના નથી. અખંડ જ્યોત રાખતા હોય તો હાચવો. હો ભાઈ, અખંડ જ્યોત રાખતા હોય તો હાચવવી પડે. અખંડ જ્યોત રાખતા હોય તો દરવાજો બંધ થાય જ નહીં, દ્વાર ના બંધ થાય. અખંડ જ્યોત રાખતા હોય તો દ્વાર બંધ થાય નહીં. 9 દિવસ ખુલ્લા રાખવા પડે, ઘરની બહાર ના જવાય. મતલબ બંધ અંદરથી કરો એનો વાંધો નથી, પણ ઘર એકલું મુકાય નહીં. હો ભાઈ, ભલે મારા દરેકને ખૂબ આશીર્વાદ મળે. રામ.
એ રામ રામ માં, રામ રામ.
આ પ્રસાદ આજ દરેક ભક્તો માટે દાળ ભાત અને મોહનથાળ, અને દરેક ભક્તો માટે દર રવિવારે મારા સાનિધ્યમાં આ પ્રસાદ આવનારા દરેક ભક્તોને ચા, પ્રસાદ, પાણી વિના મૂલ્યે, કોઈ બી ખર્ચો, કોઈ બી પૈસો અથવા કોઈને કહેવામાં આવતું નથી કે તમે ચોખા લાવો, તમે દાળ લાવો, તમે તેલ લાવો તો આપણે રોધીએ. ના, કોઈની પાસે ઉઘરાઈને લેવામાં આવતું નથી. અને આ પ્રસાદનો પણ કોઈ પૈસો લેવામાં આવતો નથી. અને જે સાચા હૃદયથી પ્રસાદ ખાશે એના અડધા કષ્ટ પ્રસાદમાં દૂર થાય દીકરા. હા ભાઈ, 50% દુઃખ તો પ્રસાદમાં દૂર થઈ જાય, અને સાચા હૃદયથી ગ્રહણ કરો તો. હા ભાઈ, તો ભલે આટલો પ્રસાદ, ભલે રામ.
એ રામ રામ માં, રામ રામ.
આવતા રવિવાર નવરાત્રીમાં આવે છે.
આમાં.
એને નોરતોમાં આવે ને તે દિવસ ઉત્તમ છે.
આમાં. બરોબર.
તો આવતા રવિવારે તમારા ભાવથી મારા સાનિધ્યમાં તમારા દેવને આગળ કરીને આવજો. ભાઈ, તમારા દેવની ભક્તિ કરીને હૃદયથી આગળ કરીને આવજો. ચાલો જઈએ, જેને સત્ય મારે બતાવ્યું છે, જેને તારા સુધી પકાવડાયા છે, એના શરણે જઈએ અને ઘડીક એના ગુણગાન ગાઈએ. હો, મારા શરણે આયેલું પણ એડે જાહે નહીં હો. 5 મિનિટ છેવટ એ આઈને પરોઠી વારી હશે અને 5 મિનિટનું પરમાણુ આલવા ના આવું જગતમાં હું મેલડી મટી જાઉં દીકરા. હો, મનુષ્ય બનાવું મારું કામ છે દીકરા. હો, અને કળિયુગમાં જાગતી જોત થઈને બેઠી છું દીકરા. હો, પ્રચારથી કંકુ પાડ્યા નથી આશેથી, હો, અને પરસા હોતા પણ નથી. કળિયુગ ચાલી રહ્યું છે, મજબૂર છું માતા હો. એટલે દરેકને આશીર્વાદ તો છે દીકરા, પણ પોતાનું ધર્મ, પોતાનું કર્મ હાચવવું ખૂબ જરૂરી છે. હો, ભલે રામ.
રો મેલડી માની ચુંદડી, ઓ રો મેલડી માની ચુંદડી, ચુંદડી મુલવું તો મૂલ ના મૂલવાય, મેલડી માની ચુંદડી. ચુંદડી મૂલવું તો મૂલ ના મૂલવાય, મેલડી માની ચુંદડી. ઓઢો ઓઢો મેલડી માં ચુંદડી, ઓઢો ઓઢો મેલડી માં ચુંદડી. ચુંદડી ઓઢો તો આંખો અંજાય, મેલડી માની ચુંદડી. ચુંદડી ઓઢો તો આંખો અંજાય, મેલડી માની ચુંદડી. ધો ધો મેલડી માની ચુંદડી, ધો ધો મેલડી માની ચુંદડી. ચુંદડી ધોવો તો દરિયો ઢોળાય, મેલડી માની ચુંદડી. ચુંદડી ધોવો તો દરિયો ઢોળાય, મેલડી માની ચુંદડી. ઓઢો ઓઢો મેલડી માં ચુંદડી, ઓઢો ઓઢો મેલડી માં ચુંદડી. ચુંદડી ઓઢો તો ધરતી ઢંકાય, મેલડી માની ચુંદડી. ચુંદડી ઓઢો તો ધરતી ઢંકાય, મેલડી.
માની ચુંદડી. ઓર મેલડી માની ચુંદડી. મેલડી માની ચુંદડી.